ઓય.
હા, બોલ.
કેવું નથી.
લે, બ્લોગ ચાલુ કરી દીધો.
હા.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુડ મોર્નિંગ કેવું હોય તો ગુડ મોર્નિંગ, અડધી રાત કેવું તો અડધી રાત. રાતના વાગ્યા છે 2:45 અને આપણે નીકળી જઈએ દ્વારકાની રૂટમાં. એટલે દ્વારકા તો જાશું જ, સાથે સાથે તે પહેલાં તમને મહાદેવના પણ દર્શન કરાવીશ અને એક મસ્ત નેચરલ જગ્યા પર લઈ જઈશ. તો જોયા જો બ્લોગમાં.
આ તમારું લશ્કર.
હેલો, તો બૂટ પહેરી દીધા, થઈ ગયા છે તૈયાર, હવે નીકળીએ. અને એની પહેલા આજના સાથીદાર બતાવી દઈ. આપણે જે યુટ્યુબના પહેલા બ્લોગમાં જે સાથીદાર હતા, પાછા બીજી વાર જોડાણ આપણે જો બતાવું. હાય કરો. અને આ લશ્કર આખું. અ છોટા લશ્કર, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. શું કરે? ચોકલેટ ખાસ? ચોકલેટ અત્યારમાં? સારું, હાલો ફ્રેન્ડ, તો હવે નીકળીએ અને જોડાજો વ્લોગમાં, ક્યાં જાય છે, શું છે બધું બતાવીશ, તો એન્જોય. ચાલો, ગાડી રેડી થઈ ગઈ છે અને હવે નીકળીએ આપણે. હલો, એ અંદર બેહો ને. સીતારામ. ચાલો ચાલો, ફાઇનલી સેલ્ફ લાગી ગયો છે અને હવે આપણે નીકળીએ. ચાલો, બોલો જય દ્વારકાધીશ. સારું, ચાલો જોડાયા આવજો બ્લોગમાં. ચાલો, ફાટક બંધ છે, તમને બધાને ટૂંક ટૂંક ગાડી બતાવું, તમે નહીં જોયું હોય.
बात तो सही है।
જો આને કહેવાય ટ્રેન મિત્રો, ટૂંક ટૂંક ગાડી.
क्या बोला तूने?
ચલો, ફાઇનલી કાલા ચડી ગયા છીએ અને હવે રાબેતા મુજબ ગાડીને થોડુંક ખવડાવી દઈએ, પંપ આવે એટલે. અને કહી દઉં, જવાનું છે આપણે કિલેશ્વર મહાદેવ પહેલા ભાણવડ, અને ત્યાંથી પછી આગળ જાશું. તો વ્લોગ જોતા રહેજો. બાય. ચાલો, પંપે આવી ગયા છે, ગાડીમાં પેટ્રોલ નાખી લઈએ.
ચલો, અહીંયા તો મશીન બંધ છે, તો હવે અહીંથી આગળ જવું છે, બીજો પંપ ગોતી અને ત્યાં પેટ્રોલનું કંઈક કરીએ. ચાલો જાઓ, જોતા રહેજો. તો પંપમાં મશીન બંધ છે, પણ જો અમારો કોટો ચાલુ થઈ ગયો છે. ચેસ. ચાલો, ચા પીવો હોય આવી જાઓ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કર્યું? પેટ્રોલ નાખ્યું. મારો પેટ્રોલ નખાઈ ગયું. હવે મળ્યો કિલેશ્વર મહાદેવ. કા બેટું? ચાલો, રસ્તામાં જી પ્રોબ્લેમ આવી ગઈ છે, ગાડીમાં પડ્યું છે પંચર. જો સાવ જાઓ, ટાયર ચેન્જ કરવું પડશે હવે તો. ચાલો, મસ્ત મજાનું મોર્નિંગ પડી ગયું છે. ઋતુબેન ઉઠી ગયા. શું ખાવું દીકા?
ગાંઠિયો કે.
શું ખાવું હે? ગાંઠિયા ખાવા હે? હાલો, ગાંઠિયા ખાવા આવી ગયા છે ત્રણ પાટીએ. તો અમારા મેડમ હજી નીંદરમાં છે. હાય કરો. આ કઈ રીતનું હાય?
આંખ ઊંચી નથી થતી.
ખેંચી દઉં?
હાચન નથી થતી.
આંખો ખુલતી નહોતી, ચા પીને આંખો હાવ ખુલી ગઈ. ખુલી ગઈ ને આથી ઘરનો ચા હો ભાઈ.
મેં બનાવેલો.
અને તે બનાવેલો એમ. તો ગાંઠિયા પૂરા થઈ ગયા, બીજી વાર મગાવ્યા છે. બાકી મરચાની ડીશ પડી છે, ખાવા હોય આવી જાજો.
લેવા દઉં તને આ ગાંઠિયા.
ચાલો, ગાંઠિયા આવી ગયા, ગાંઠિયા.
ખાવા માંડો હવે.
મોટા મોટા ગાંઠિયા.
હાલ આરતી.
ચાલો, તો ફાઇનલી નાસ્તો કરીને નીકળી ગયા છે અને હવે અહીંથી આપણે અમારે એક ભાઈ જોઈન કરશે અને ત્યાંથી પછી ડાયરેક્ટ નીકળીશું કિલેશ્વર મહાદેવ. તો ચાલો, જોતા રહેજો. ફાટક બંધ છે અત્યારે અને આ જો દેખાય બરડો ડુંગર હો ભાઈ. આવી ગયા મારા ભાઈ. શું કે હારું? શું કે ભાઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
જય શ્રી કૃષ્ણ.
આવી ગઈ ચેક પોસ્ટ.
ચાલો, એન્ટ્રી લઈ લીધી છે આપણે, અંદર જાય છે કિલેશ્વર મહાદેવ. બાકી વિડીયો શૂટિંગ અલાઉડ નહોતું એટલે બંધ કરી દીધું છે. અને અહીંયા જંગલમાં ક્યાં અલાઉડ નથી, એટલે ડાયરેક્ટ મળીએ હવે કિલેશ્વર મહાદેવ. અને આ બીજી એક વાત, અહીંયા આવતા હોય તો <clears throat> પાન ફાકી સાથે હશે તો લઈ લેશે, અને બાકી પ્લાસ્ટિકની કોઈ આઈટમ અલાઉડ નથી. નાસ્તાના પેકેટ કે આ તે તો એ પણ કાઢી લેશે, તો એનું ખાસ ધ્યાન રાખવું. સારું, ચાલો જોતા રહેજો. કિલેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. આ છે જગ્યા.
ઊભી રહી ખીચમાં.
અમારા ઋતુબેન બેગ લઈને તૈયાર થઈ ગયા. ઋતુ, હાય કરો માં દીકો. અરે માં દીકો, આમાં તમારે નાહવું હોય તો નાહી પણ શકો છો. પાણી એકદમ મસ્ત રીતે આવે છે ઉપરથી. તો કિલેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. બહુ બહુ એટલે બહુ મસ્ત જગ્યા છે. જંગલની વચ્ચે કુદરતી વાતાવરણમાં એકદમ શાંત. જો કોઈને આવવું હોય તો આવી જજો, એકદમ સારો એક્સપિરિયન્સ છે. હા, રસ્તો થોડોક અંદર છે, ગાડી લઈને આવવામાં થોડીક પ્રોબ્લેમ થશે, પણ આવ્યા પછી મજા આવશે.
જો અહીંયા મગર પણ છે, જો નાવાની જગ્યા ઓલી બાજુ છે. આ મગર પણ આમાં રહે છે, માછલી પણ છે, કાચબા.
પકડી લો. જો આવ્યો, ખાવા આવ્યો જો.
આ છે રાવણ વૃક્ષ. ચાલો મહાદેવના દર્શન કરીએ આપણે અને તમને કરાવીએ. સામે છે પાર્વતી કુંડ.
અહીંયા અંગ્રેજો માને છે કે અહીંયા મનાય છે, પણ શિવલિંગની ફોટા નથી લેવાની.
તો આ હતું કિલેશ્વર મહાદેવ. અંદર શિવલિંગ પાસે નજીકથી અલાઉડ નથી, એટલા માટે દૂરથી દર્શન કરાવ્યા. બાકી આ બધી એની જગ્યા જે શૂટિંગમાં તમે જોઈએ બધી.
તો મિત્રો, કહેવાય છે કે પાંડવો તેના આઇસોલેશનના સમય દરમિયાન અહીંયા રહ્યા હતા અને આ જગ્યા જામનગરના રાજા જામ સાહેબે બંધાવેલી છે અને તેને જ આનું નામ કિલેશ્વર મહાદેવ આપ્યું છે. શ્રાવણ મહિનામાં અહીં ડેઈલી 2500થી 5000 માણસો દર્શન કરવા આવે છે અને એ લોકોને જમવાનું શત્રુશલ્ય સિંહજી પૂરું પાડે છે. અને તમારે જો અહીંયા આવવું હોય તો અહીંયા આજુબાજુમાં હોટલ કે નહીં મળે, એના માટે તમારે ભાણવડનું વિઝિટ કરવી પડશે. અને જો તમારે ક્રાઉડમાં ન રહેવું હોય તો શ્રાવણ મહિના આવવાનું ટાળી દેવું. બાકી તો કુદરતના ખોળાની મજા તો અહીં જ છે, ચારે બાજુ પર્વત ને વચ્ચે મહાદેવ. તો મહાદેવના દર્શન એકવાર તો આવજો જ, લોકેશન નીચે આપેલું જ છે.
તો મિત્રો, હવે કિલેશ્વર મહાદેવથી નીકળી ગયા છીએ અને હવે તમને એવી જગ્યાએ લઈ જઈશ કે સ્કૂલ કેવી તો સ્કૂલ, આશ્રમ કહો તો આશ્રમ, અને કોઈ નેચરલ તમારે રહેવાની સુવિધા કહો તો એ. પણ એકવાર જો ત્યાં જોશો ને તો તમને એમ થશે કે ના ના છે હવે જગ્યા. તો જાઓ જાઓ ત્યાં જઈને મળીએ તમને તપોવન સ્કૂલ.